હારું પાણી પી લેવા આવ્યું હ, એક પારી બાકી રહ્યું. આ તો આ ઠંડી ચી પડે જોજે મારો હારો યાર. ઠાર ચેટલો પડ્યો હો. મોજ છે શિયાળા પાણી વાળું બહુ કાઠું પડે હારું. લાઈટ હવે બોર વાળો હારો હેરાન કરે, રાતે રાતે પાણી આલે, દાડા તો કદી પાણી જ આવતો નહીં, બહુ હેરાન કરે. અને પાકે સારો થયું પણ સારું સિઝન પૂરી થાય ને એટલે સારો ભાવ બજારમાં ભરાય છે એટલે ભાવ આવતા નહીં. શું કરવાનું, ખેડૂતે ચો જાય બજારો. સારું એક પાડ્યું હોય બાકી રીતું હોય ભરાઈ રહ્યું લાગો હો. સારું હવાય છે તો ખબર પડતી નહીં. એટલે છેલ્લે ચારે પાણી વાટ દઉં તો સારું ઘેર જઉં, ઠંડી પડે તો હુઈ જઉં ટાઢનો. આ તો બહુ ઠંડી વાય. આ કૂતરો એ ચેટલો ભ ભ કરી તે ભૂંડ ભૂંડ ના આવે નકર મને તો બીક લાગે પાઈ. તાણે તો બહુ ભૂંડ આવું આટલો તો આવા તો એને તો ખબર કોણ પડે, કોણ બચાવે આપણને તો. કેટલો કૂતરો બોલી જજો. ઓય હવે કૂતરો બોલે આપણે નહીં જવું હે, મારે કરવા આવું યાર તો. પેલા તો કૂતરો નહીં હારો ઘરના કૂતરો હારા પેલા કણો પણ ઘેરથી તો કૂતરો એવો પાડે ને તે હારો કરવા આવ્યો જબ્બર હો. એ સાઈડ તો જઈએ જેવું જ નહીં. ના શું બત્તી લાવે તો બત્તી જો હજી બોલવાનો ફોન કરો તો ફોન તો નહીં કરો, જાય તો વારસી વાર આપણે હું આપણે તો પટી ગયો. હવે રોજ રાતે ફોન આવે કયો ફોન કરો ખબર, આ તો એની દવા કરું. આ બત્તી એવો મેલી ગયો હું. તારે ખાડો ચેવો પાડ્યો છે આખો બોડી વાર રે ખૂબ ભૂંડનો ખબર પડતી નહીં શીખર. ઘરનો એ ચાર બાર લેતો નહીં, શેઠા ચેવા કરે ઈ. હારું હવે પાણી પી રહ્યું, હવે શાંતિ થઈ ગયું. આ તો ઘેર જઈને ઊંઘવું હોય ને આપણે હારું જનાવર બનાવર હોય નહીં આટલા તો શેઠા કેવા હી. અવાજ શાનો આવે શીખર આજે? ફોન તો નહીં હોય.
ઓય, કોઈ દેખાતું તો હોય નહીં. હાલ હલાવતું તો શીખો એંડા પોત તો વાયરો નહીં હતા. શિયાળામાં તો વાયરો ચોઈ હોય તો શું દેખાતું નહીં, ચોઈ ગયો? તો અકણ તો અકણ લાગે. ના, વધારે આખું જવું નહીં. એક તો પા ઈંડા એવડા મોટા હી, એમાં ખાઈ જા તો ચો જવું? આપણે ઘરનો જાબુ હાલવો. હજુ કોઈક અવાજ આવતો લાગે એંડા. હું હારું કોક શું ભૂંડ કે ભૂત કે ચોર આવ્યો લાગે રાતનો. મારા બાર ઉતારવા આવ્યો જ નહીં. લાય જોઈ લેવા દે. તો અત્યારે બહુ થાય રાતના તો બધું એંડા મારા બાર બધા ઉતારી લઈ જઈ. ચોર બહુ આવે તારે ખેતરમાં. વેખણ જતું હારું હાલ તો શું ચોઈ ગયું? ચોર તો નહીં લાગતો. નહીં જે હોય જવા દે, નહીં દેખાતું એ રહો કે જઈએ ખોટું વધારાનું આપણો સમજે બધું. કેવું આવ્યું તો ખબર ના પડી. હારું ઓમ જ્યું ઓમ જ્યું શીખર ચી બાજુ જ્યું? પાવર ચો મેલ્યો? આ તો કોઈ લાકડી લાવ્યો નહીં. હારું ચોર બોર તો નહીં આવ્યો? લાગ્યા જા દે. હારું મને બીક લાગે હવે. શીખર શીખર હું આવ્યું? હફલે ના આવ્યો, આમ આમ જતું રહ્યું, ખબર જ ના પડી. આ ડોમું તો પેલા ભાઈ કઈ દઉં વાંખી દેશે. એમાં પાણી વાવવાનું હતું ને તે હારું છે. પેલું ભૂત હતું છે ચોર, કોઈ ખબર ના પડે. મારે હારું ચંપલ તૂટી ગયું છે, મોજા મોજા બધું તૂટી ગયું. હા, કઈ ખબર જ પડતી નહીં. હા, પહોંચી તો નુકસાન આવ્યું પડતી પડતી. હું નહીં, હું નહીં.
ટેન્શન લાય.
કોણ હો તમે?
ટેન્શન લાય.
તમે કોણ હો?
ટેન્શન, ટેન્શન લાય, ટેન્શન લાય, ટેન્શન લાય.
હા હા, ઠંડી એ જબર પડે. હા, અને આ કોંતીભાઈ કે સંજ્ઞાન પીન પાણી વળવાનું તારે એટલે આવી જજે. જવું તો પડશે હારું, ગમે તે ઠંડી પડે.
ઓય ચો દે.
એટલે મેહુલભાઈ તમે ગયો
આવો કે ઠંડીના તાપી બેહો કે યાર.
એટલે પાણી વાળવા પેલા સંજયભાઈ નીકળ્યા કે નહીં નીકળ્યા છે?
ના, હજુ નહીં નીકળ્યો હોય.
હા તો અબ્બા દે પાવડો અમે લાવ્યો નહીં, ઈવન જોઈને જ લેવાનો.
એ ઈવન હશે તો બેહો કે હાલ.
એ રહેવાની એટલે ઈવન જ લઈ લેવું, પછી હાલ દેવું હવારે પાછો.
હા, બેહો હાલ.
હા, ઠંડી જબર પડે. હું મેહુલભાઈ તમને ખબર હે?
જબરજસ્ત પર હું
તાણા પણ આવતો હતો આ બૂટ જોવામાં તો હેડીને રસ્તામાં આવતો હતો તે માટી માટી
પણ તમે બાઇક લઈને આવ્યા હો.
ના ક્યાંથી તો હેડીને આવ્યો કે બાઇક આ સાઈડ હતું તે પેનથી એ શેઢા ઉપર ઠાર એટલો પડે ને બૂટ પલળી ગયા.
ઓ તો બરોબર.
નાખો કે મેં હૈદરાબાદ રહું બુડો કંજૂસ વેળા કરો તમે યાર.
નાખો પણ તમારા જોરે પડે. હું તો કંજૂસવેરી કરું?
ના ના, આ તો તમે તો
ચો કંજૂસવેરી અમે તો કરતા નહીં. તો તમને ખબર નહીં, લાકડો તો ખબર પડે તમને.
હાલો,
મેલો જાડો જાડો એ બહુ કંજૂસવેરી કરવી.
હા ભાઈ, એ હા,
તમારે કોના ફોન આવી હતા રે? અડધી રાત થઈ
એટલે હા બુડો કંપની વાળો હતો. બોલો
ના હોય.
હું કઈ ખબર છે?
શું કઈ
રિચાર્જ તમારું પતી જવા થયું, હા કરાવી દેજો ને કે કનેક્શન કાપી લેશું. અમે ફોન તો લાગતા નહીં, કનેક્શન તો પહેલાં કાપી લીધું હોય.
તમને ખબર ના એક વાત કહું?
હું કયો?
અંબાણી રહ્યો ને, હું હાય 300 મહિને નાખું ને તાન તો એનો જીવ હ, તાન એ રોટલીની શેક ખાય હે, નકર ભૂસે મરી જતો હોય.
હા હા, તે વાત આ તારી છોકરાના લગ્ન એવી રીતના જ કરાય ને. 350 રૂપિયા રિચાર્જના 50 રૂપિયા.
300 રૂપિયા હતા ને મારે 50 રૂપિયા વધારે નાખ પાણી નહીં.
હા એ જ ને, તો એની પોપ્યુલેશન કેટલી હે, કેટલા પબ્લિક હા, જીઓ કેટલી યુઝર વાપરા, એક જણાના 50 એટલે કેટલા થયા કયો? એવા તો એક છોકરા નહીં, એના 10 છોકરા પાસે.
હું તો હા 100 લાખ કહું, હા 100 કરોડ વસ્તી આપણે ખાલી ગુજરાતની જ છે, તો આખા ઇન્ડિયાની કેટલી વસ્તી હશે?
હા, અને એક જણાના ખાલી મહિને ગણ લે 50 રૂપિયા.
એ 50 રૂપિયા ઉપર નહીં તો ખાલી એ છોકરાના જ પૈણા તો નહીં. હા,
એમ તો એના આખા ખાનદાનને ફેરથી પહેરવો તો પૈણી જઈ, બોલો એટલો રૂપિયો થાય.
અને તમારા માછે કંખો આવી નથી આવી?
કંકુતરી આવી હતી ને.
તો ખાવા જઈ આવીશો.
ખાવા તો જવું પડે કે એરિયા અમારામાં આવ્યા તો અમારે ચેમ ના જવું પડે, અમે તો આખું ફેમિલી ગયા હતા.
હાથ ગયું કર્યું લાગતું નહીં તાર
યુવાનો શું આવતું તે અમે કરીએ તો તારે તો એવું જ હોય.
એવું ખાઈ આવવાનું હોય તાર નાતા તો સીઝન જબ્બર ચાલુ થયું હો.
એ કોઈ ગણતરી કઈ બે રહેતું નહીં. યુવાને ના ખબર પડે કે ભાઈ આપણે હાથ ગણ્યું લખાઈએ તો હોમાંથી આવશે.
પણ તમારે તો તમે એ જોશી ચમ કે એનું કારણ કે હા મારા માછે ચમ ચોલ્લો કર્યો નહીં,
તે તો હક જ જોતા, એને ખબર પડે કે અમે ચો કરે તો કરશી એરિયા.
એ વાત સાચી હો મારી.
તો અત્યારે પબ્લિક બધા જોઈને હેડાવે બધા.
હા, તો ગામમાં બીજી કંકુ જન્મ જવાનું છે.
હા, જોનમાં તો કોઈ નક્કી નહીં, કોઈ રજા હોય તો કદાચ રવિવાર બવિવાર હોય તો જી આવવાનું, બાકી તો રજા પાડીને જવાનો કોઈ મતલબ નહીં.
એ વાત સાચી હો માજી. વસ્તી અત્યારે આવતી નહીં જન્મ નહીં કોઈ તો પણ એ તો કોકા અમારે જઈએ ત્યાં કોકા આપા.
એ તો એવું જ હોય. અત્યારે શું કોઈ બધા એવું જ હોય, બધા ગણતરી હિસાબમાં આવીને હેડતા હોય પેલા ભાઈ આમ તો આપણે કરવાનું, ના કરે કોઈ.
એ વાત સાચી હો.
હા,
જન્મ તો અમે પહેલાં બહુ જતા પણ હવે નહીં જતા એમ.
આપણે જતા એવું નહીં, બધું બધા ભાઈબંધો બહુ બહુ શોખ કરે, પણ હવે બધું ઓછું કરી નાખ્યું. શું કહેવું,
એ વાત સાચી. તમે પોણી વાર છો હજુ નીકળ્યું નહીં?
પાણી વાળો કેટલા વાગે આવે? કેટલું કીધું તું પેલું કે આવી ગયું 11 વાગે
તે 11 તો વાગવા આવ્યા.
તૈયાર જ છો, 10 મિનિટ વાર વધારે વાર નહીં.
ચમ હજુ સુધી આવ્યો નહીં એ તો?
શી ખરારો
હવે તો લાખો ઓછો કરવાનું અમારે તો.
લાકડો તો લઈ જજો મારા ઘેરથી બુડો, તમે લાકડો તો ગજો રોવાનું હોય, નાખો કે બે બે આવે તો સુધી આપણે અહીંથી લઈ જજો યાર, બહુ ભેગા કરે, આપણે ચિંતા ના કરો.
નાખો નાખો નાખી દેજો તે ગાડી લઈ.
ગાડી એટલો બધા ના હોય બુડો, તમે ગાડી થોડી હોય,
તમારે ડાલો હોય એ નાખી દેજો લઈને.
ડાલો તો હદ એ તો ભૈયા છે એવું થાય કે આપણે બે ચોક જઈએ ચોક
અમે આપણે પેલા ચાર પાડે જ છીએ ખબર હે આપણા રોડ પર.
એટલે એક દાડો આવું, એક દાડો લેબડો હુકાન પબ્લિક લેબડો લઈ જાય ને એ વસ્તુ લાકડો ભરી જાય.
શું થયું? શું થયું સંજયભાઈ?
અલે આ પગમાં ઠે આવી માં ભાઈ.
એ નક્કી દાળમાં કાળું લાગી રહ્યું, કોઈક કેલું લાગે.
ના
આ મોજો તૂટી ગયો, તમે ઠે આવીને કશું ના થયું મને.
એ બેજો તમે
રાજેશ નહીં ને
ના ના ના,
બેજો, તાપજો તાપજો.
બે તાપો.
આ પગમાં ઠે છે, મારો મોજો તૂટી ગયો.
છે હાલ લાગતી નહીં, કોઈક બીજું લાગી રહ્યું હ.
ના ના, આ ચંપલ તૂટી ગયું ને એમાં ભૂલી ગયો. આ હારું
હા
લે
આપણે તો કશું ના થાય, આપણે શું થતું હોય.
ચંપલ
કુલદીપજી બેહો કે તમે
અલે બે બે એમ તાપા દે કે ઠરિયા લાગે છે.
તાપો છો?
પીર્યું કેટલું બાકી હે?
હા, પીરે વાયું તું છેલ્લે ડમા વાય નાતો રહ્યો.
આવતા રે ને.
હવ
હા તો કેટલું જાય પાડે, કેટલી મિનિટ જાય?
એવું તો કોઈ ગયો ને ઉચક વાળ્યું.
હા, પાળીઓ હું તો મોટી કરી ને પાહી.
હવ
હા તો 10 મિનિટ રહીને જાઉં મુખાડો.
હવે તમારે જઈ વાર લેજો. બોલવાળાને કહેજે, મેં કશું કીધું નહીં બોલવાળાને.
ચમ?
નતું કેવું તે. રોજ રાતે પોણી આલે, રોજ રાતે પોણી આલે, થોડું ચાલે.
ચમ નતું કે આવું?
દા કદી પોણી જ નહીં આલતા, બીજું બધું દા પોણી આલે.
તમે બોલવાળા એવા હી નહીં કોઈ.
હરમખોર થઈ જાય બધાએ.
હા સાચી, મને અત્યારે રાતે જ કીધું હો.
તાન દા દાડા એરિયા પાય ને રાતે રાતે આપણને આલે.
દાડા હાલતા દાડા તો સારું.
આપણે કોમ ધંધો ના હોય.
એ વાત સાચી.
તમારે તો મજા જલસા, આખો દાડો ઘેર પડી રહેવું, રોટલા ખાઈ ખાઈ રોટ ખાટલા તોડવાના.
વાત સાચી.
ભગવાન માતાની દયા હોય ને તારા ઘેર પડી રહેવાય, એમની એમ ના પડી રહેવાય.
એવું હોય?
હા.
તમારી દયા, અમે તાર બેહી રહીએ તા તો.
તો મજૂરી તો કરી પણ સમય એવો હોય, મજૂરી કર્યા વગર કોઈ નહીં. તો અમે મજૂરી કરીએ, એવું નહીં કોઈ.
કદી ભારતા જ નહીં અમે મજૂરી કરતા.
જો ના ભાવતા ને અમે કામ કરીએ, રાતે જ કરીએ.
ના, ઈવન હે ને પેલા ઓળખતા બોલવા ઓળખી ખરા, એટલે દાળ જ પાણી આલી ઈવન, રાતે તમને નવરા હોય રહ્યા.
કોઈ સેટલમેન્ટ કરતા છે, પૈસા જ નહીં ખાવાતા ડાયરેક્ટ.
બોરવાળા અંગત પ્રોગ્રામ બના હેડો, આપણે કોક દાડ બનાવીએ.
આપણે બધા બનાવીએ હો સંજયભાઈ બધા.
લડો. ક્યાં બનાવશું?
હું જઉં હારું.
રવિવારના દા બનાવીએ.
હું જઉં હારું, મને માથું ચડ્યું હો.
એ હારું. અને તમારે પાણી વાળવા નહીં જવાનું?
બરાબર, મારા 5 મિનિટ થાય તો જઉં હું.
હા, પાવડો મેલતા જજો, વાન લઈ જવાનો.
બરાબર, પાવડો રાખો.
હા, તો મારા ઘેર મેકી દેજો, બરોબર?
હું હાલી જાય, હા, હાલી જાય. સવારે હાલી જાય.
અરે, સંજયભાઈ હારું બીવાણા હી એવું લાગી રહ્યું. આ પગમાં જ પડ્યો હોય.
અરે મોટો મુખ ખાઈ ગયો.
મને લાગે નક્કી બીવાણા લાગી.
ઓ, આ તો હાચું, કોક જોવું તો પછી સારું હો. કોઈ હતું નહીં, મારે જવાનું તો એ સાઈડ જ પઉં.
ચિકન જવાનું તમારે?
ઈકણ જ જવાનું હોય.
તો બીવાતા નહીં તાન.
બાજુ આપણું જ છે કે?
હા.
હા, બાજુ મારું જ છે.
એવું હ?
બીજું પછી
બાજુ તમાકુ હતી, તમારી હતી?
હવે અમારી જ થઈ ગઈ.
એ હું કાલે જ ઇકન થઈ નીકળ્યો હતો.
હા, એટલે ઈવન પીર્યું ને એટલે મારે વળવાનું હોય. 5 મિનિટ સારું કરવું તો પડશે.
ચારામ તો એરિયા વારી ને આયા, પણ હવે તમારે વાળવા જવું પડશે. બીક તો નહીં લાગે કે?
બીક તો નહીં લાગતી, પણ હારા હું ભાડી ગયા
પણ સંજયભાઈ ભારી ગયા કોક એમને તો અરે ગભરાઈ ગયા એવા લાગતા, પણ આપણે ભારે નહીં રે, પછી આપણા જેવી વાતો કરવા માંડે, ખબર તમને?
સાચી.
એ નોટિસ કરી ઈવાની.
જબ્બર બીવાના લાગે.
એ જબ્બર બીવાના લાગી.
એમને તો આ રીતના આવું નહીં.
અને આ એવા આપણે પગોમાં જ પડે નહીં.
લડો, તમે બે હતા, હું આવું જઈ.
આવું.
ના, તમારે આવવાની જરૂર નહીં.
ના, આવું.
ના ના, કોઈ જરૂર નહીં, બે.
ઓની ફાટા તો હ, પણ કહેતા તો નહીં. હાલ બેસી જવા દે. જે તો હી પણ શરમ કહેતા તો નહીં હોય. અરે નહીં, જોવા દે કેટલો પહોંચે લે. અરે
લે, માર હરું સંજયભાઈ મારા બીવાઈને તો આયા લોચો લાગે. હું મેહુલભાઈ અંગાત લઈ જ જવા પડશે. ખોટું એકલો બીવો ના કરતા બે બે જણા બી ગઈએ તો એ કોઈ ઉડાડે નહીં કે આપણે. હે મેહુલભાઈ, લાડો આવીએ.
હા. એ વાત હું કહેતો કે લઈ જાઓ મને, હવે તમે ના પાડતા પછી.
ના યાર, એવું તો આપણે બીક તો લાગતી નહીં, પણ
બીક તો લાગે પણ કઈ નહીં.
એ લોકો લોચા લાગતા હતા યાર મને.
સંજયભાઈ બીવાઈ ના એટલે એવું લાગતું હતું ખરા.
આમ તો પછી
અમે ચો આપણે બીવાઈએ છીએ.
બીવાતા નહીં, પણ આ તો શું ખબર ભૂંડિયો વધારે હોય તો.
એ ભૂંડિયો તમે ભૂતથી બી એમ કે
દોડીને ચો જવું? એટલે ના ના, ભૂંડિયા વધારે પેલી સાઈડ ખાડો એ કોક ખોદ્યો બાજુ ખેતરમાં મોટો, તો ભૂંડિયો એક કે વિયાણી ભૂંડો કે કોઈ સમજણ પડતી નહીં.
તો હોય જ છે ઈગન તો.
હા, એટલે જ કીધું ને, એટલે મારો ના હાડા હોય તમે અમે ઘેર હોય શું કોમ હોય એટલે
ઠંડીનું ખોટું ઠરવા આવી જઈએ પણ
એ તો એ જઈને લાય ને પેટી ભડકો કરશું હેડો નીકળ.
ના, ભરકો તો નહીં કરવો.
અરે હારું, ભૂંડિયો ના આવું કશું આવવા નહીં કોઈ,
ના, ભરકો ભરકો કશું કરવું નહીં.
એમાં હું થાય
આ જો પોણી વાળા બત્તી નહીં, લાકડી નહીં, પોણી વાળા પાવડો પેલા સંજયભાઈ નો લઈ લીધો અને તો પોણી વાળા આયા.
એમાં તો આપણે તો બીવાઈએ કોઈથી. આ પાવડો બહુ થઈ ગયો,
પણ લાકડી તો જોવો અત્યારે ભૂંડિયા કૂતરોનું અત્યારે લાકડી તો જોવો.
કુંડિયા ચડી જવાનું ચોક લેબડા ઉપર, એમાં હું
હા, ચડી જવા તું એમની.
લે કામ કરો, બેહો તમે આટલા, હું પેલા ભરાઈ હોય તો હું એવાનું ના હોય તો જોઈ લઉં.
હા બોલો. હા
અને હા,
હા, હું ભાઈ બેહો તમે વાળો. ફોનની બત્તી હે કે નહીં?
સ સ સ બત્તી ફોનની
ફોનની બત્તી.
સ સ ફોનની હા બહુ થઈ ગઈ, આપણે વધારે જોતી નહીં. એટલે એવાનું ભરી રહ્યું તો એવાનું ડાયરેક્ટ મારા વાળ દઉં ને ડાયરેક્ટ.
હા વાલ ને
હવ
માકો તો હારી થઈ હો મારે દિવસ. હા તો નેદેલું એ લાગે, પણ પાલો બાલો બધું ભૂલી નાહી જઈ આવી તો ઓન કોઈ ઠેકાણા જ નહીં. પોણી વાળા બત્તો લઈને આવતા નહીં તો ઓન શું ઠેકાણા હોય? અને આવી ફોનનું બત્તું લઈને એ પા ગુજરાત ફોન હોય તાને લઈને આવી ને બત્તું હોતું નહીં. એ તો જબા ફાટે, પણ મારું કે હું આવ્યો તે એટલું પોણી તો એમ પી રે. હ રાતે રાતે બોલવાના એક તો ખોરીલા તે પોણી ઈવન રાતે હાલે. પેલા સંજયભાઈ તો મને લાગે બીવાના જ લાગી, નક્કી કોક લાગી રહ્યું એન્ડમ એમની તો રે બીવાના એવું લાગી રહ્યું હતું, પણ કોક નક્કી કરવું પડશે ગમે તે કરી. બે બે નક્કી તો કરવું પડશે કોક. હા હો વાર્તા કુલદીપભાઈ પોણી હું હોય બે
હા હા, હવે જોતો ખરા ઠાર ચેવો પડે હવે, બૂટ ને બૂટ ગારો ગારો કરે. હે હવે તુલસિયા કોણ તો હુકી દેશે, હેડો કશું વાંધો નહીં. પી રહ્યું એંડામ તો વાર લે દે મારામાં ડાયરેક્ટ.
એ બૂટ પહેરે તો કોઈ પહોંચ કરાતું છે.
અરે ઠરી જવાય શિયાળાને, તમે બેહક પંચાપ કરો, તમારે ચો આબાન જરૂર યાર, હું વાળું હુકી જાય કરો.
એટલે એ તો ઓન હારે હવાય નહીં, ઘેર હુઈ રહ્યા સારું હતું એના કરતી શાંતિ ઊંઘો જ ખરા. હવે તાપી વાપીને ઊંઘું તે આ એક તો ચોઈ આવી ગયા વચ્ચે,
લાયા પેટી બેટી હલકો કરો.
કશું નહીં લાય. એક તો
એટલે બુડો હું તો કહું લાયા તમારે અમારા રસ્તામાં તમે કીધું આ નહીં કોઈ ભૂંડ બૂંડ આવા નહીં.
અમે તો ઠારીએ દાવના જ છીએ અમે તો.
આ જોવા ખાડું દેખાય, ચો ખાડો
હવે તમાકુ એ
પેલા તમાકુ તો એ તો આપણી જ છે, ચિંતા નહીં. તમાકુ તો નુકસાન નહીં, આ વખત હારી જ થવાની, જોઈ લો ખાલી.
શું ચિંતા ને?
હે ને, આપણે પાકમાં તો નુકસાન નહીં આવતું, પણ આ પોણીવાળા જ ખાલી હેરાન કરે. બોળવાળા રે ને
પોણી વાળા તમારા ઘરવાના જ કે
કરવાના, પણ ઈવાને કોક તો પોઠાયા જેવા.
આખો તો સારી થઈ હો ભાઈ.
તમાકુ તો હારી જ થાય ને, ખાલી આ પોણીવાળા જ હેરાન કરે. તમાકુ તો તમે નહીં માનતા હોય, શેડે ડબલ કરાય, યુરિયા ખાતર બે વખત નાખ્યું અને ત્રણ વખત તો નેદાયું છે. નેદામણ તો મુગત નહીં દેતા. બોલો, પાછો થાય કે ના ચમ થાય તમાકુ? હા, તો પબ્લિક બધા એમ કહેતા હોય કે તમાકુ થઈને ચોય થાય, મજૂરી કરવી પડે તો મય તાર મજૂરી વાળા તા મજૂર, પેલા મજૂર 200-200 રૂપિયા લઈ જાય. હું વાત કરો ખબર તમને?
નેદવાના એ તો લઈ જ છે ને અત્યારે તાર
નેદવાના જ નતા. તા
મજૂરી કર્યા કરતા નેદવા તો સારું.
વાત સાચી. આ નોકરી બંધ કરી દેવાય, નેદવા જતું રહે બે આમ 400 રૂપિયા હાજરી થઈ જાય. બોલો, સવારે જઈને બપોરે જવાનું અને આખો દાડો બપોરે ખાવાનું ઈવાનું હોય ખબર, રોધવાની જફા મટી બપોરે.
એ તમે ચાલુ કરી દે ચાલો. આમ તો
વાત સાચી.
શું કરવા તારું અમે ઘેર રાખો એના કરતી.
પણ આપણે એનાથી હાજરી વધારે એટલે બીજું કોઈ નહીં. લે તમે બેહો તા, હું પીરે એટલે ટોકો પાડું તમને, બરાબર?
હા, મને તો બાગાવા એક આવ્યો
બેહો. હવ હવે પાણી વળી રહ્યું, વાર દઉં આમાં.
તો ઠંડી વાહે એમ પેટો લાયા નહીં ઠરવાના ચીક.
લે હેડો, પી રહ્યો તો હવે જઈ વાત મહિના. મેહુલજી લેડો.
હા બોલો પીર્યું ક્યાં તાર
હવ હવ લેડો, હવે શાંતિ શાંતિ. અને નેચા હેડો એટલે પેલું ઠારમાં ઠરી જવા, બૂટ બગાડે તે મને બધું બૂટ બેન તો પોણી વાળી.
ઘેર જઈને પગ ધોઈ નાખી.
બોલો, તાણ બૂટ ધોવા પડશે સવારે આખા. મોજા સારું કરી પહેરે તો મોજા તો ગારો ગારો થોત મોય
જી સારું એમનેમ કોક નક્કી કોક લાજી રહેલું હો. એમને પેલા સંજયજી ભય નતા પડે હો.
ઊંડી આવી લે, બીજું કોઈ ના.
મોંડિયો નહીં, કોક લાજી રહેલું હો.
શું વાત કરો?
સાચું કહું, ગમે તે મોણસ ના મોણસ અવાજ તો થઈ રહ્યો.
હોય.
હું હમણાં બે પણ હું તમે કીધું નહીં, પણ આ તો ફેરથી અવાજ આવે.
ના ના, બરો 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 બરો, કકડો તો
શું ખાખા હો શું લે તા પહોંચ્યું બસતું થતું છે.
પેટી લાવ્યો સારું હતું, લાવ્યો નહીં.
જે કોઈ દેખાતું તો હોય જ નહીં. કુલદીપજી જોતા આવજો,
કકડો તો મોટો.
આખો તો કરજો બા.
હો
કોઈ હોય નહીં.
ભૂંડીઓ હશે આ કઈ સંજયભાઈ તો બહુ પૈસા તો ખાય હો તો ખાઈ જતો ભૂંડીઓ. કોઈ તકલીફ.
પણ હવે તો ભયંકર આવો હો. કહેવાય ને તો થઈ પડશે હજી ઘેર.
ચાલો વાંધો નહીં, તો સંજયભાઈ જોવાનો આપણો રે એક વર રાખવા ભૂંડીઓને હું લ્યા ઘેર જતા રહીશ.
એ વાત સાચી.
ચાલો એ તો કહીશું હવારમાં ભેગા થાય ને એટલે.
હવ.
શું કેવું?
હા કુલદીપજી, તમે ઘેર જો તાન.
હા. હવે એક કામ કરો.
હા.
આ પાવલો રાખો હોય પેલો નાલ દેવ હવારે.
હા હા મેલો તાન.
હું હવે તો અત્યારે અડધી રાતે ઉઠાડવા છો જઈ હોય. શું કેવું?
એ સારું.
બાઇક લઈને આવ્યો તો એટલે સીધું સીધું નીકળી જાઉં.
હા હું કહેતો હતો, હા વાત તો
હા, શું થઈ ગયું?
આપણે પેલા કાલ તો ના સંજયજી ખબર કાઢવા જવું.
એ તો જતા હશી હું વાંધો ના હોય પેલો પાવલો આવો વાંધો નહીં, હું આવો હેડો.
હા કાલ તમે હું ફોન કરે હો તાન.
હા હવે કાલ ઘેર જ છું રવિવાર અમે એટલે.
હા કાલ હું ફોન કર. હા હું જ હતા. હવ.
હવ હાલે આવજો.
એ હા.